શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે ભગવાન જગન્નાથજીના ઓડિશાના પુરી ગામમાં આવેલા જગન્નાથજી મંદિરની અદ્ભુત અને આશ્ચર્યજનક વાતો જાણીશું, જે વિજ્ઞાનને પણ પડકારે છે અને સનાતન ધર્મની મહાનતાને રજૂ કરે છે. તો ચાલો જાણીએ આ અદ્ભુત રહસ્યમય વાતો. સનાતન ધર્મના ચાર ધામમાં કેદારનાથ, રામેશ્વરમ, દ્વારિકા અને જગન્નાથપુરીનો સમાવેશ થાય છે. અષાઢી બીજના દિવસે નીકળતી ભવ્ય અને દિવ્ય રથયાત્રા માટે જગન્નાથજી મંદિર પ્રખ્યાત છે, પણ તેની કેટલીક આશ્ચર્યજનક વાતો પણ આપણે જાણવી જોઈએ. નંબર 1, આપણે જાણીએ છીએ કે કાપડનો એક નાનકડો ટુકડો પણ હવાની દિશામાં ફરકે છે, જ્યારે જગન્નાથજી મંદિરની મુખ્ય શિખર પરની ધજા હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં જ ફરકે છે. વિજ્ઞાન માટે આ રહસ્ય હજુ પણ અકબંધ છે. બીજું, સૂર્યની હાજરીમાં પૃથ્વી પરથી દરેક વસ્તુનો પડછાયો ધરતી પર પડે છે, પરંતુ અદ્ભુત સ્થાપત્ય અને વાસ્તુકલાની મિશ્રણ એવો આ મંદિરનો પડછાયો દિવસના કોઈ પણ સમયે જમીન ઉપર પડતો નથી. અદ્ભુત છે. ત્રીજું, આકાશ એ પક્ષીઓને ઉડવાનું ક્ષેત્ર છે, પરંતુ જગન્નાથજી મંદિર ઉપરથી કોઈ વિમાન તો ઉડતું નથી, પરંતુ એક પણ પક્ષી આ મંદિર ઉપરથી ઉડતું નથી. મંદિરના ઘુમ્મટ ઉપર એક પણ પક્ષી જોવા મળતું નથી. ચોથું, સનાતન ધર્મમાં ખોરાકનો બગાડ કરવો એ પાપ માનવામાં આવે છે. જગન્નાથજી મંદિરના વ્યવસ્થાપન મંડળના જણાવ્યા અનુસાર અહીં દરરોજ 2000થી 2 લાખ લોકો દર્શન આવે છે. ચમત્કારની રીતે દરરોજ તૈયાર કરવામાં આવતો પ્રસાદ ક્યારેય વધતો કે ઘટતો નથી. મંદિરના કપાટ બંધ થાય ત્યાં સુધી પ્રસાદ ચાલે. કપાટ બંધ થાય એટલે પ્રસાદ પૂર્ણ થઈ જાય છે. કેવી લીલા છે! પાંચમું, પ્રસાદ તૈયાર કરવામાં પણ પ્રભુની લીલા જોવા મળે છે. પ્રસાદ રાંધવા માટે અહીંના પૂજારીઓ દ્વારા પરંપરાગત રીતે 7 માટીના વાસણ લેવામાં આવે છે, જેને એક ઉપર એક એમ રાખીને ચૂલા ઉપર લાકડા દ્વારા બનાવાય છે. હવે સામાન્ય નિયમ મુજબ નીચેના વાસણને ગરમી વધુ મળે માટે તેમાં પહેલાં રંધાય, પણ અહીં સૌથી ઉપરના વાસણમાં પહેલાં પ્રસાદ તૈયાર થાય છે, પછી એક પછી એક તૈયાર થાય છે, છેલ્લે સૌથી નીચેના વાસણમાં પ્રસાદ તૈયાર થાય છે. ભાઈ, આનો વિજ્ઞાનને વધુ એક પડકાર છે.
છઠ્ઠું, પૃથ્વી પર કોઈ પણ સ્થાનમાં દિવસના દરિયાથી જમીન ઉપર પવન આવે, જ્યારે રાત્રે જમીન પરથી દરિયા તરફ પવન જાય, પરંતુ અહીં ઉલટું થાય છે. દિવસના સમયે પવન જમીન ઉપરથી દરિયા સુધી ફૂંકાય અને રાત્રે દરિયાથી જમીન ઉપર પવન ફૂંકાય છે. સાતમું, મંદિર દરિયાની નજીક છે, પણ મંદિર પરિસરમાં દરિયાનો અવાજ જરા પણ સંભળાતો નથી. મંદિરના સિંહ દ્વારના પ્રથમ પગથિયાથી પગ મૂકો એટલે દરિયાના મોજાનો અવાજ સંભળાવવાનું બંધ થઈ જાય છે. મંદિરમાંથી બહાર આવતા જ મોજાના અવાજને સાંભળી શકાય છે. આઠમું, લગભગ 1000 વર્ષ પહેલાં બનેલા આ મંદિરના શિખર ઉપર એક ચક્ર છે, જેનું વજન લગભગ 1 ટન છે. એ સમયે આટલા વજનદાર ચક્રને મંદિરની ટોચ ઉપર કેવી રીતે ગોઠવવામાં આવ્યું હશે? એટલું જ નહીં, પુરીમાંથી કોઈ પણ સ્થળેથી કે કોઈ પણ ઊંચાઈએથી જોવામાં આવે તો પણ તે ચક્ર પોતાને સામે જ દેખાય છે. આ એક રહસ્ય છે. નવમું, સામાન્ય રીતે ભગવાનના દર્શન કરવા ભક્તો તેમના મંદિરે જતા હોય છે, પરંતુ જગન્નાથજી અષાઢી બીજના દિવસે ભક્તોને દર્શન આપવા નગરચર્યાએ નીકળે છે. લાખો ભક્તો દ્વારા રથ ખેંચીને ભગવાનને નગરચર્યા કરાવે છે. દસમું, ભગવાનની મૂર્તિઓ જે મંદિરમાં સ્થાપિત થતી હોય છે તે કાં તો પથ્થરમાંથી બનેલી હોય છે અથવા ધાતુમાંથી બનેલી હોય છે. ભગવાન જગન્નાથજીની મૂર્તિ લાકડામાંથી બનેલી હોય છે. આ મૂર્તિઓ ખાસ પ્રકારના લીમડાના ઝાડમાંથી બને છે. સામાન્ય રીતે દર 12 વર્ષે આ મૂર્તિઓ બદલાય છે, જેને નાબાક લેબારા એટલે કે નવા કલેવર તરીકે ઓળખવામાં આવતા ઉત્સવ સાથે બદલાવાય છે. જૂની મૂર્તિઓમાંથી બ્રહ્મ પદાર્થ કાઢી નવી મૂર્તિમાં આરોપિત કરાય છે. આ ઉત્સવ 8, 12 કે 19 વર્ષે જ્યારે બે અષાઢ માસ આવે, એટલે કે અધિક માસ જ્યારે અષાઢ મહિનામાં આવે ત્યારે ઉજવવામાં આવે છે. 11મું, સનાતન ધર્મમાં શાસ્ત્રોક્ત નિયમ મુજબ કોઈ પણ દેવી દેવતાની અડધી, અધૂરી કે ખંડિત મૂર્તિની પૂજા થતી નથી, પરંતુ શ્રી જગન્નાથજી મંદિર પુરીમાં ભગવાન જગન્નાથજીના ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની અડધી તૈયાર થયેલી મૂર્તિની પૂજા થાય છે.
હરિ અનંત હરિકથા અનંતા. ભગવાનની વાતો જેટલી જાણીએ એટલા જ શ્રદ્ધાના મૂળિયા આપણા હૃદયમાં ઊંડા ઉતરતા જાય છે. દુનિયાના અને વિજ્ઞાનના નિયમોથી વિરુદ્ધ જગન્નાથજી મંદિરના રહસ્યો માટે એટલું જ કહી શકાય, અદ્ભુત, આશ્ચર્યજનક, અવિશ્વસનીય, છતાં શાશ્વત સત્ય. પ્રભુ જગન્નાથજી સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના. જય જગન્નાથ, જય રણછોડ. આજનો અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ નવા અને સુંદર વિષય સાથે. ધન્યવાદ. જય જગન્નાથ.